પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે યોજવામાં આવેલા સેવા પખવાડિયાના અન્વયે આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ 2025 અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટમાંથી બનેલી પૌષ્ટિક વાનગીઓ સ્પર્ધાનું આયોજન પેટલાદ તાલુકા પંચાયત કચેરી ખાતે ઘટક 2 દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય કમલેશ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય કોકિલા સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ સોનલબેન પટેલ સહિતના અધિકારીઓ, બંને બહેનો હાજર રહ્યા હતા. 123 આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નિર્ણાયક મંડળે શ્રેષ્ઠ ત્રણ વાનગીઓની પસંદગી કરી વિજેતાઓને પ્રમાણપત્ર અને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા.
મારું નામ છે મકવાણા ચંદ્રિકાબેન પરસોત્તમભાઈ. હું પેટલાદ તાલુકા અંતર્ગત ઘટક 2 ખાતે બાળ વિકાસ યોજના અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પેટલાદ તાલુકા પંચાયત હોલ ખાતે પોષણ માહ 2025 અન્વયે પોષણ ઉત્સવ 2025માં પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું.
કેટલી બહેનોએ?
પેટલાદ ઘટક 2ના 123 કાર્યકર બહેનો તેમજ કેન્દ્રમાં લાભ લેતા તમામ લાભાર્થીઓ પણ ઉપસ્થિત.